એકમ નવ ધીરે ધીરે વાંચજો. અહીં આ એકમનું સંપૂર્ણ સોલ્યુશન આપવામાં આવ્યું છે. સાચો શબ્દ લખો, તબડક ને બીજો છે પહાડ. તમામ પ્રશ્નો, તમામ પ્રવૃત્તિઓનું અહીં સોલ્યુશન લેવામાં આવ્યું છે. કાબર અને સાચો શબ્દ છે પોપટ. ત્યાર પછી અહીં વાર્તા આપેલી છે. સાચો શબ્દ છે ખેડૂત અને જમીન. વિડીયો લાંબો છે, પરંતુ તમામ પ્રકારનું સોલ્યુશન અહીં આપવામાં આવે છે. ઉતાવળો અને મશીન. અહીં વાતચીતના જવાબ હવે આગળના પેજમાં આપેલ છે, જેમાં ફેરફાર હોઈ શકે છે, પરંતુ અહીં માત્ર સમજૂતી માટે મૂકેલ છે. સાચો શબ્દ છે ગલોટિયા અને તાવડી. અહીં ચિત્રના આધારે પ્રશ્નોત્તરી છે, બરોબર છે. તો આ પ્રશ્નોત્તરી માત્ર એક સમજૂતી માટે આપેલ છે, તેમાં ફેરફાર ચોક્કસ હોઈ શકે છે. તમામ જવાબ એકથી અગિયાર સુધીના આપેલા છે. ત્યારબાદ વાક્ય સાચું હોય તો રોટલો ખાવો અને ખોટું હોય તો રોટલો ગળો, તેવું અહીં પ્રવૃત્તિ કરવાની છે. સુભાષભાઈ રોટલો શાક ખાતા હતા. રોટલો ગળો, કેમ કે સુભાષભાઈ રોટલો અને છાશ ખાતા હતા. સસલાએ જુવારનો રોટલો ખાધો. રોટલો ગળો, કેમ કે વાર્તાની અંદર જોઈએ તો સસલાએ મકાઈનો રોટલો ખાધો હતો. ખેતર ખેડ્યા પછી દાણા વાવવા પડે. રોટલો ખાઓ. દાણાને શેકીને શેકીએ એટલે રોટલો તૈયાર થઈ જાય. રોટલો ગળો. પાંચ. સસલાને રોટલો ન ભાવ્યો એટલે એ બોલ્યો યમ્મી. રોટલો ગળો. તેને ભાવ્યો એટલે એ બોલ્યો હતો યમ્મી. છ. ખેતરમાં રોટલો રોટલા વાવીએ તો ઝાડ પર રોટલા ઉગે. ખોટું, કારણ કે ખેતરમાં દાણા વાવવા પડે, રોટલા નહીં. સાત. જેની યાદશક્તિ સારી હોય તે રોટલો બનાવી શકે. રોટલો ગળો. એવું હોતું નથી કે યાદશક્તિ હોય એટલે રોટલો બની શકે, તેના માટે મહેનત કરવી પડે છે, રોટલા ગળવા પડે છે. શબ્દનો અર્થ ધારો. દાણામાંથી ફણગા ફૂટે તો ઉગવાનું શરૂ થાય. બે. સુભાષભાઈ ખડખડાટ હસી પડ્યા, તો મોટા અવાજે હસી પડ્યા. ત્રણ નંબરમાં સાચું કરશું. ત્રણ. સુભાષભાઈ કહે, ઓ બકબકિયા, તું તો ભારે ઉતાવળો, પૂરું સાંભળતો ખરો. ઓપ્શન એ જે પહેલા નંબરમાં છે રાહ ન જોનારો, તેમાં સાચું કરીશું. ચાર.
સસલો સાવ નરમ થઈ ગયો અને પૂછ્યું, હવે રોટલો તૈયાર? બે નંબરમાં સાચું કરીશું, ઉતાવળ વગરનો થઈ ગયો. અહીં ગમતા શબ્દો, તમને ગમતા હોય તેવા શબ્દો લખી શકો છો. અહીં લખ્યા છે રોટલો, મકાઈ અને શાક. ત્યારબાદ આપેલા ચિત્રોમાં સભાસભાઈ અને સસલાની જે વાર્તા છે, જેમાં સસલું રોટલો કેવી રીતે બને છે તે જાણવા આતુર હોય છે, તેના જેવી અહીં એક મેં એક નવી વાર્તા બનાવી છે. તે આપણા વિદ્યાર્થી મિત્રોને આપણે સંભળાવી શકીએ છીએ. અહીં વાર્તા બનાવી છે ચટપટી ખિસકોલી અને મીઠો શીરો. તો આ વાર્તા બાળકોને જરૂરથી તમે સંભળાવી શકો છો. એક ગામમાં રામજી કાકા નામના એક માયાળુ ખેડૂત રહેતા હતા. એવી આ એક સરસ મજાની ચટપટી ખિસકોલી આવી અને તે શીરો માગે છે. શીરો મીઠો લાગે છે, સ્વાદિષ્ટ છે. તેના આધારે જ તેના જેવી જ સેમ ટુ સેમ પાત્રો અને વાક્ય રચના બદલાવી અને સરસ મજાની નવી જ વાર્તા બનાવેલી છે. તો આ વાર્તા પરથી બોધ મળે છે, કોઈપણ મીઠી વસ્તુ કે ફળ મેળવવા માટે પાછળ મહેનત વધુ કરવી પડે છે. કોઈ પણ વસ્તુ મેળવવા માટે આપણે મહેનત તો કરવી જ પડતી હોય છે. ત્યારબાદ જુદું પાડો. અહીં કોષ્ટકની અંદર જુદા જુદા શબ્દો આપેલા છે. ખેતરમાં અને રસોડામાં શું શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, ખેતરમાં હળ, પાવડો, કોથળા, દાંતરડું, ટ્રેક્ટર અને કોદાળી આ બધું ખેતરમાં હોય છે. જ્યારે આપણા રસોડાની અંદર જોઈએ તો ચમચો, તપેલી, વાટકી, થાળી, વેલણ, તાવડી, તવી, બરોબર છે, એ આપણા રસોડાની અંદર હોય છે. હવે છાપેલા શબ્દોને વાક્યો જેમ છે તેમ જ શિક્ષક વંચાવે તેમ મોટેથી વાંચો. ત્યારબાદ વધારાના શબ્દો અહીં દૂર કરી દીધા છે. તો એક સસલાને જબરી ભૂખ લાગેલી. બીજું વાક્ય, જુઓ સસલાભાઈ, ખેતર ખેડવાનું છે. નીચે પાછા એકવાર ગમતા શબ્દો લખશો. ચમચો, પાવડો, વેલણ, આવા તમે તમારી રીતે નવા ગમતા શબ્દો લખી શકો છો. ત્રણ, ખેડૂતભાઈ શું કરો છો? ચાર, એમાં પાણી પાવું પડે. પાંચ, છોડ પરથી ડોળા કાપવા પડે. છ, સસલો દડુક દડુક કરતો ભાગ્યો. આવી રીતે ખોટા શબ્દો ચેકી અને સાચા વાક્યો આવી રીતે લખી શકાય છે. હવે શબ્દ ચોરસ, ખૂબ જ મજાની પ્રવૃત્તિ. ખેતર વાડીમાં ઉગે અને રસોડામાં બનાવવું પડે તે શોધીને અહીં લખવાનું છે. ખૂબ સરસ રંગીન કલર કોષ્ટક કરી અને તમામ શબ્દો અહીં શોધી નાખ્યા છે.
ખેતર અને વાડીમાં ઉગે સફરજન, જમરૂખ, કેરી, પપૈયું, કાકડી, બોર, ગાજર, રૂ અને રસ. રસોડામાં શું બને? તો શીરો, પૂરી, કઢી, ખીચડી, વેફર, દાળ, રોટલો, લાપસી. આ બધા આ બધા જ શબ્દો કોષ્ટકની અંદર શોધેલા છે, જે તમે તમારી રીતે પણ શોધી અને ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ કરશો. ત્યારબાદ ફરી એકવાર ગમતા શબ્દો લખવાના છે, લાપસી, પૂરી અને શીરો. આ શબ્દો, આના જેવા શબ્દો તમે બીજા લખશો. ત્યારબાદ વાર્તામાં ઓછામાં ઓછા ચાર શબ્દોવાળું વાક્યનું શ્રુતલેખન કરવાનું છે. તો અહીં શ્રુતલેખન લીધેલું છે. સસલાએ સુભાષભાઈના હાથમાં રોટલો જોયો. બે. સુભાષભાઈએ હસીને સસલાને જવાબ આપ્યો. ત્રણ. રોટલો બનાવવા માટે ખેતર ખેડવું પડે. ચાર. ખેતરમાં મકાઈના દાણા વાવવા પડે છે. પાંચ. મકાઈના ડોડા તૈયાર થાય એટલે લણવા પડે. આવા અલગ બીજા વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. ત્યારબાદ ફરી એકવાર ગમતા શબ્દો લખી લઈશું. મકાઈ, ડાંગર, ચાલજો. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર ગમતા શબ્દો ઝડપ, સટાસટ અને પાટલી. તેના જેવા બીજા અન્ય શબ્દો પણ તમે લખી શકો છો. હવે સૂચનાઓ વાંચો અને કોષ્ટક પૂર્ણ કરો. અહીં સૂચનાઓ સાંભળ્યું છે. આવી રીતે તમને ગમે ન ગમે, મને કોણ કહે છે તે લખવાનું છે. ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ છે તે. આ વિદ્યાર્થી મિત્રો અહીંથી સરસ રીતે લખી લેશો. ત્યારબાદ ગમતા શબ્દો લખો. છોડ, બહાર અને શાળા. હવે ટીકુબહેન તો વાર્તાના વાંચવાના શોખીન, શોખીન, રંગીન, આબેહૂબ વાર્તા, આજ્ઞાથી વાંચતા, અજવાળામાં તલ્લીન. ગમતા શબ્દો લખો. ટીકુબહેન, શોખીન અને ચોપડી શબ્દ લખીશું. ત્યારબાદ આપણું આખું રસોડું અહીં આપી દેવામાં આવ્યું છે, તો રસોડાના આધારે જવાબ લખવાના છે. ચિત્રમાં ન હોય અને તમારા રસોડામાં હોય એવી બીજી વસ્તુઓના નામ પપ્પાની મદદથી લખો અને ઓળખો અને અહીં નામ નોંધો. અહીં ચિત્રની અંદર જે વસ્તુ આપી છે તે નથી લખવાની, પરંતુ આપણે આપણા રસોડામાંથી લખવાની છે. ગ્લાસ, જગ, ડબ્બો, ડીશ, ચીપિયો, રકાબી, તાસક, કટર, ચારણી, ચમચો, એ બધા શબ્દો અહીં લખશો. કઈ વાનગી કેવી લાગે? અહીં જુદી જુદી વાનગી આપેલી છે, તે કેવી લાગે તે લખવાનું છે. તીખી, તીખું તો ચટણી, ચેવડો, મેથીના ગોટા તીખા લાગે. ખાટું અથાણું લાગે. ગળ્યું શ્રીખંડ, બુંદી, મધ, ગુલાબજાંબુ તે મીઠું લાગે છે. કડવું કારેલા, મેથી પાક કડવા લાગે. ખાટું મીઠું છુંદો, કઢી ખાટી મીઠી લાગે. ગમતા શબ્દો લખો.
કુકર, ચમચી અને સાંસી. ક્યારેક કઢી પણ આપણે તીખી લાગતી હોય છે, એટલે વિદ્યાર્થી મિત્રો કઢી લખે તે પણ માન્ય ગણી શકાય. ત્યારબાદ ચિત્રને વ્યક્તિને જે ગમતું હોય તે નામ લખો અને તેને ત્યાં સુધી પહોંચાડો. આવી રીતે દક્ષને પીઝા સુધી પહોંચાડો, પ્રિયાંશીને જલેબી સુધી પહોંચાડી દો. ક્યાં પહોંચાડી દી છે? આઈસ્ક્રીમ સુધી પ્રિયાંશીને પહોંચાડી છે. બધાને કોઈને જલેબી, રસ, શ્રીખંડ અને મેગી ગમતા શબ્દો લખવાના છે. અહીંયા મેનુ આપેલું છે, કઈ વસ્તુમાંથી શું બને. સોમવારે સુખડી, આવી રીતે અલગ અલગ સમયે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર કયા વારે નાસ્તો મળે છે, કયા વારે ભોજનમાં શું મળે છે, કઈ વસ્તુ શેમાંથી બને છે, નાસ્તો શેમાંથી બને છે, ભોજન શેમાંથી બને છે તે અહીં ખૂબ જ સરસ રીતે લખી આપેલ છે. તમે આમાં સુધારો વધારો કરી શકો છો. ખૂબ જ સરસ. સાંભળો, વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. વૃંદા શું કરવાની છે? વૃંદા આજે પ્રાર્થના સંમેલનમાં નૃત્ય કરવાની છે. વૃંદા શું કરીને આવી છે? તો વૃંદા ચણિયાચોળી, હાર, બુટ્ટીનો શણગાર કરીને આવી છે. ગમતા શબ્દો લખો. ખીચડી, સુખડી અને લાપસી. ચોમાસામાં વરસાદ આવે આથી જમીન પર ઘાસ ઉગી નીકળે. આ તૂનને કારણે બધું લીલું ઘાસ, બરોબર છે. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. ઘાસ એટલે શું? તૂન. વરસાદ એટલે વૃષ્ટિ. ઝાડ એટલે વૃક્ષ. જમીન અને ધરતી એટલે શું? તો પૃથ્વી. ત્રણ. તૃપ્તિ કોના કોને ઘરે ગઈ? તો તૃપ્તિ શનિવારે દૃષ્ટિના ઘરે અને રવિવારે કૃપાના ઘરે ગઈ. ત્રણ. તૃપ્તિને પોતાના ગૃહે કોણ બોલાવે છે? તૃપ્તિને પોતાના ગૃહે પૃથા બોલાવે છે. ગમતા શબ્દો લખો. વરસાદ, નિશાળ અને ઝાડ. વિદ્યાર્થી મિત્રો, મિત્રો, શિક્ષક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરશો, જેના કારણે અમને પ્રેરણા મળે છે, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ત્યારબાદ ગમતા શબ્દો લખી લેશો. મિત્ર, ગુજરાત અને શાળા. ફરી મળીશું આગળના એકમની અંદર. આટલું શીખીએ અને ત્યારબાદનો એકમ ફરી એકવાર લેશું. Thank you, ખૂબ ખૂબ આભાર.